બોલો શ્રી ગોવર્ધન નાથ કી જય, વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્રીનાથજીનો જ્યાં પ્રથમ મિલન થયો, મધુરાષ્ટકની રચના અમુક લોકો પ્રમાણે ત્યારે થઈ હતી. મધુરાષ્ટક સ્વીટેસ્ટ સોંગ ઓફ ઇન્ડિયા એવું કહેવાય છે આને. અને કેવું છે ને વૈષ્ણવ, કે આ સ્તોત્ર કેવી રીતે રચાયું કે જેમ તમે ઘરે ગુલાબજામુન ખાઓ, બધા બધાના ચહેરા પર જો કેટલી હસી આવી ગુલાબજામુનના નામથી, ભોજન બધાને બહુ ગમે છે. તો તમને વાહ વિચારીને બોલવું પડે કે નીકળી જાય? તમે વિચારો ગુલાબજામુન ખાઈને કે હું વાહ બોલીશ કે અરે વાહ બોલીશ કે બહુ સરસ બનાવ્યું એમ બોલીશ, એ તરત નીકળે છે. એમ શ્રીજીના દર્શન કરતા જ એ વલ્લભે વિચાર્યું નહીં હતું કે આવું આવું હું લખીશ, પણ શ્રીનાથજીના દર્શન થયા, એટલા મધુર પ્રભુની મુસ્કાન, પ્રભુના અધર, પ્રભુના નેત્ર, પ્રભુના શ્રીકરણ કે મધુરાષ્ટકની રચના નથી થઈ, પણ મધુરાષ્ટક શ્રી વલ્લભના મુખેથી સરી પડ્યું. સેમ વિથ યમુનાષ્ટક. યમુનાષ્ટક પણ મહાપ્રભુજીએ વિચાર્યું નહીં હતું કે આજે હું બેસીને પેન પેપર લઈને યમુનાષ્ટક લખીશ. નમામિ યમુનામહમ સકલ સિદ્ધિ હેતુમ મુદા. મુદા એટલે આનંદથી મારાથી નીકળી ગયું. મુદા એટલે સંસ્કૃતમાં આનંદથી. તો અમુક સ્તોત્રોનું ઉદ્ભવ આવી રીતે થયું છે. ખાલી આપ બધાને જાણ કરું છું. વલ્લભની ભક્તિ એવી હતી કે શ્રીનાથજીથી વલ્લભ વગર નહીં રહેવાયું. જો આ પુષ્ટિ માર્ગની વિશેષતા છે. મર્યાદા માર્ગમાં ભગવાન વગર ભક્તિને નથી ચાલતું, પણ પુષ્ટિ માર્ગ જ એવો માર્ગ છે, વલ્લભ સંપ્રદાય જ એવો માર્ગ છે કે જેમાં ભગવાનને ભક્ત વગર નથી ચાલતું. ઊંધું થઈ ગયું અહીંયા. પુષ્ટિ માર્ગમાં છે ને બધું ઊંધું છે, તમે જોજો. બીજા બધા ગુરુઓ, અન્ય સંપ્રદાયના ગુરુઓ જીવને ગૌલોક સુધી લઈ જવાની વાત કરે. અરે બેટે તું યે યજ્ઞ કર તુજે વો લોક મિલેગા, અરે બેટે તું વો દાન કર તુજે વો લોક મિલેગા. જીવને ગૌલોક સુધી લઈ જવાની વાત કરે, પણ જે સંપ્રદાયમાં જે ગુરુ ગૌલોકને જીવ સુધી લાવવાની વાત કરે એનું નામ શ્રી વલ્લભ. ઘરે ઘરે પ્રભુ પધરાવી આપ્યા, ઘર ઘર શ્રી વલ્લભે ગોકુલ બનાવી આપ્યા. બીજા બધા માર્ગોમાં મર્યાદામાં.